નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ક્લિનિક એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ 2021 હેઠળ ડીઆરએની બેઠક યોજાઈ. ક્લિનિક એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ 2021 હેઠળ banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, palanpur ખાતે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રેટ ઓથોરિટીની બેઠક યોજાઈ હતી. banaskantha જિલ્લામાં આશરે 3700 જેટલી સરકારી અને ખાનગી આરોગ્ય સંસ્થાઓએ આગામી તારીખ 12/9/2025 પહેલાં અચૂક રજિસ્ટ્રેશન કરાવવું થાય છે, જેમાં અત્યાર સુધીમાં 1364 સરકારી અને ખાનગી આરોગ્ય સંસ્થાઓએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ભાભર તાલુકાના રૂની ગામે વીજળી પડતા બે પશુઓના મોત. ભાભર વિસ્તારમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડ્યો. ભાભર તાલુકાના રૂની ગામે વરસાદ દરમિયાન ઝાડ નીચે બાંધેલા બે ભેંસો પર વીજળી પડી હતી. વીજળી પડતા બંને ભેંસોનું મોત નીપજ્યું હતું. કમોસમી વરસાદ, વીજળીએ ખેડૂતોની આજીવિકા છીનવી છે. રાજ્યમાં હવામાન વિભાગે આજે 10 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. વરસાદની સાથે રાજ્યમાં ગાજવીજ સાથે કરા વરસવાની પણ આગાહી કરવામાં આવી છે. સોમવાર સાંજે અને રાત્રે ભારે પવન સાથે વરસાદ વરસતા અનેક શહેરોમાં તારાજી સર્જાઈ હતી. આજે પણ કચ્છ અને banaskantha સહિતના જિલ્લાઓમાં સ્થિતિ બગડી શકે છે. સોમવારે ભારે પવન અને વરસાદના કારણે રાજ્યમાં કુલ 8 લોકોના મોત નીપજ્યા હતા. vav તાલુકાના બુકણા ગામે ગૌશાળાની 25 ગાયો એરંડાના પાન આરોગી જતા ખોરાકી ઝેરની અસર થઈ ગઈ હતી, જેની જાણ જીવદયા પ્રેમીઓને થતાં તત્કાલિક સારવાર ચાલુ કરાવી હતી, જેમાં ખોરાકી ઝેરની વધુ અસરથી 5 ગાયોના મોત થયા હતા. બાકીની ગાયોને બચાવી લેવામાં આવી હતી. ગાયો એકાએક તરફડવા લાગતા સંચાલકોમાં પણ દોડધામ મચી ગઈ હતી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
tharad ના ભાપી નજીક નર્મદાની મુખ્ય કેનાલમાં તિરાડો પડી છે, જ્યાં કેનાલમાં ભંગાણની ભીતિથી ખેડૂતોમાં ચિંતા પ્રસરી ગઈ છે. તત્કાલિક સમારકામ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. tharad તાલુકાના ભાપી ગામ નજીક નર્મદાની મુખ્ય કેનાલમાં તિરાડો જોવા મળી છે. આ તિરાડોને કારણે મોટા ભંગાણની શક્યતા સર્જાઈ છે, જેના કારણે વિસ્તારના ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ, જો કેનાલમાં વધુ પાણી છોડવામાં આવશે તો મોટું નુકસાન થઈ શકે છે. નર્મદા નિગમના અધિકારીઓ નિયમિત રીતે કેનાલનું પેટ્રોલિંગ કરતા હોવા છતાં આ તિરાડો કેવી રીતે નજરમાં ન આવી તે એક મોટો પ્રશ્ન છે. તત્કાલિક સમારકામ કરાવવામાં આવે, જો સમયસર પગલાં નહીં લેવાય તો પરિસ્થિતિ વધુ વિકટ બની શકે છે.
પાલનપુરના માનસરોવર તળાવમાંથી 2 મહિનાથી મોટર દ્વારા પાણી કાઢવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ પાણી ખાલી થવાથી તળાવમાં રહેલા હજારો જળચર જીવોના જીવ પર સંકટ ઊભું થયું છે. તળાવમાં 100થી વધુ કાચબાઓ છે. આ કાચબાઓ સંરક્ષિત પ્રજાતિમાં આવે છે, તેમ છતાં પાલિકા દ્વારા તેમને બચાવવામાં કોઈ પ્રયાસ કરવામાં આવ્યો નથી. પાણી ખાલી થવાથી તળાવનું 80% જેટલું પાણી ઓસરી ગયું છે. 2.5 મહિના પહેલા જ શિક્ષક ડોક્ટર રવિ સોની સહિત જીવદયા પ્રેમીઓએ પાલિકા સત્તાધીશોને રજૂઆત કરી હતી. તળાવમાંથી પાણી કાઢતા પહેલા જ જળચર જીવોને બચાવવાની માંગ કરી છે. palanpur તાલુકાના ગઢ ગામે બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલા મંદિરમાં તાજેતરમાં જ ધોળે દહાડે ચાંદીના છત્રોની ચોરી થઈ છે, જે અંગે મંદિરના પૂજારીએ ફરિયાદ દાખલ કરાવતા પોલીસે મંદિર ચોરીનો ભેદ ઉકેલી સઘન તપાસ હાથ ધરીને ગણતરીના દિવસોમાં જ ચોરીના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. palanpur તાલુકાના ગઢ પંથકમાં છેલ્લા એક મહિનામાં ખસા ટાકરવાડા બાદ ગઢમાં પણ બસ સ્ટેન્ડ પર આવેલા ઠાકોર સમાજના કુળદેવી મહાકાળી માતાજીના મંદિરે ધોળે દહાડે માતાજીની મૂર્તિ પર રહેલા 400 ગ્રામ ચાંદીના અને 15,000ની કિંમતના 5 છત્ર. શહેરમાં સોમવારે સાંજે 6 વાગ્યાથી 6 કલાકને 30 મિનિટ સુધી 80 કિલોમીટરની ઝડપે વાવાઝોડું ફૂંકાયું હતું, જેમાં 100થી વધુ વૃક્ષો ધરાશાયી થયા હતા. 45થી વધુ વાહનો દબાયા હતા. વૃક્ષ નીચે દબાયેલા વાહનમાં સવારે દંપતી સહિત 7 લોકોના પોલીસ ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યું હતું. બીજી તરફ સુભાનપુરામાં વાયર તૂટી પડ્યો હતો, જેમાં કરંટ લાગતા 55 વર્ષીય જીતેશ મોરે અને એક શ્વાનનું મોત થયું હતું. જ્યારે લાલબાગ તરફ જતા બસના કંડક્ટર પરબત ડાંગરનું કરંટ લાગવાથી અને સોમા તળાવ દર્શનમાં કોમ્પ્લેક્સ પાસે રિક્ષા પર હોર્ડિંગ પડતા 53 વર્ષીય ગિરીશ ચૌરેનું મોત થયું હતું. 7 લોકોને ઈજા પહોંચી હતી. ટ્રાન્સફોર્મરમાં ધડાકા થતાં 127 વીજ ફીડર બંધ થતાં અંધારપટ થઈ ગયો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અમરેલી તાલુકામાં આવેલા ગાવડકા શેત્રુંજી નદીમાં 4 યુવાનો સાંજના સમયે નાહવા પડ્યા હતા. ત્યારબાદ નદી કાંઠે કપડાઓ જોવા મળતા અમરેલી તાલુકા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. અમરેલી ફાયર વિભાગને કોલ કરતા અમરેલી ફાયર ઓફિસર એસસી ગઢવીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. નદીમાંથી એક પછી એક યુવાનની શોધખોળ હાથ ધરી હતી અને બહાર કાઢવામાં આવ્યા હતા. આ મૃતકો ચલાલા નજીક આવેલા મીઠાપુર ડુંગરીના રહેવાસી છે. અલગ અલગ યુવાનો મિત્રો સાથે નાહવા નદીમાં આવ્યા હતા અને આ ઘટનામાં મોત મળતા પરિવાર અને નાનકડા ગામમાં શોકનો માહોલ છવાયો હતો.
પાલનપુરમાં કમોસમી વરસાદને પગલે પડેલા ખાડામાં એક ટ્રક ખાબકી હતી. શહેરના ગણેશપુરા વિસ્તારમાં ટ્રક ખાડામાં ખાબકી હતી, જો કે સદનસીબે જાનહાની ટળી હતી. પાલનપુરમાં કમોસમી વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા હતા, ત્યારે વરસાદને લઈને ગણેશપુરામાં રોડની સાઈડમાં પડેલા ખાડામાં ટ્રક ફસાઈ ગઈ હતી. રહેણાંક વિસ્તારને અડીને જ ટ્રક ખાડામાં ખાબકતા રહીશોમાં ભયનું લખલખું પ્રસરી ગયું હતું. ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક ખાડામાં ઉતરી ગઈ હતી. જો કે સદનસીબે ટ્રક ખાડામાં ઉતરી જતા બાજુમાં આવેલા ઘરમાં ઘૂસી જતા બચી જતા મોટી દુર્ઘટના ટળી હતી.